એક મહારાષ્ટ્રમાં ખૂબ જ જ્ઞાની તપસ્વી સંત થઈ ગયા બાપુ. હાથી જેવી એની કાયા અને મસ્ત ફકીરીમાં રહે. અને એ રાજાની સવારી ગાડી લઈને રાજા નીકળ્યા, એના શેઠ, નગર શેઠ. અને એ મસ્તીમાં એને ભાન નહીં, રસ્તામાં સૂતા હતા. ફકીરો કી તો અપની મસ્તી હોતી હૈ, સંસારીઓ સે ક્યા લેના દેના, वो तो अपने हरि के नाम में मस्त मगन में रहता है, कौन आया कौन गया उससे क्या लेना देना, वो तो सुमिरन सुमिरन करता है हरि का। તો એવામાં એની ગાડી નીકળી શેઠની, અને શેઠે અંદર બેઠા બેઠા ડ્રાઈવરને કીધું કે આ કોણ ભિખારી છે, અને ઉઠાડીને સાઈડમાં લે, મોડું થાય. ડ્રાઈવરે કાચ ખોલી અને બે બૂમો પાડી, પણ એના મગજમાં જ નહીં, એને ખબર જ નથી કે હું રસ્તામાં સૂતો છું, ક્યાં સૂતો છું. એ તો અલગ ફકીરી આની મસ્તી ભગવાનની સાથે જેના તાર લાગી ગયા છે એને બાપ આપણી લાતોની પરવા નથી, આપણા ઢેખાડાની પરવા નથી, આપણા ફેંકેલા પથ્થરોની પરવા નથી. એ તો એમ જ સમજે છે કે મારા ભગવાન મારી ઉપર પુષ્પ વેહરાવે છે. હરિહરની પરંપરામાં મેં એવા દ્રષ્ટાંતો સાંભળ્યા છે બાપુ, સાધુ ઉપર પથ્થરો માર્યા છે. આ જ સમાજે સાધુ ઉપર પથ્થર માર્યા, પણ તોય સાધુ એને ફૂલ સમજી અને એની મુસાફરી આગળ ને આગળ રાખી. બાપુ, આપણે જેના ઘરે જવીને સાહેબ આપણને કોઈ પૂછે નહીં તો એના ઘરના આંગણે પરથી જતા, કદાચ એને આ મૃત્યુ થઈ જાય, કોઈનું અઘટિત ઘટનાઓ ઘટી જાય, પણ એ દાગ એટલો બધો રહે છે કે જવું નથી. એના ઘરે ગયો તો મારું અપમાન કર્યું હતું સાહેબ, એવા પ્રસંગોમાં જયા આ જીવ તૈયાર નથી. તો ધન્ય છે એવા સાધુને કે આટલું આટલું અપમાન સહન કર્યા પછી સમાજને છોડ્યો નથી. અને એવા એવા દાખલાઓ છે, આપણને એમ થાય કે ધન્ય છે આ સાધુને, અને એના હિસાબે જ આપણે આ ભજન કરી રહ્યા છીએ. કાચ ખોલી અને બે ત્રણ વાર એને કીધું કે હે ફકીર, હે ભિખારી, તને સુવાનું ભાન નથી, રોડ ઉપર સૂતો છું, આ નગર શેઠની ગાડી નીકળી છે, થોડો સાઈડમાં ફૂટપાથ ઉપર શું એમ, આ તારી હાથી જેવી કાયા લઈને રસ્તામાં સૂતો છું. ડ્રાઈવરે બે ત્રણ વાર કીધું, પણ ડ્રાઈવર એને સાંભળ્યું જ નહીં, પડખું ફરી અને ફકીર મસ્ત આપણી ફકીરી મેં લેટે હુએ ધ. તો શેઠે એને એમ કીધું કે શું બૂમો પાડે છે, એ નહીં સાંભળે, આના કાન બેરા હોય, આ નફ્ફટ હોય, આને તારી બૂમોની કોઈ અસર ન થાય, તું નીચે જઈ અને એને ખસેડ. અને શેઠ કે પછી ડ્રાઈવરને તો ઉતરવું જ પડે ને. ડ્રાઈવર ઉતર્યો નીચે અને એ ભિખારી જેને સમજતો હતો એને ડ્રાઈવરે કીધું કે હે ભિખારી, આટલી બધી સુવાની જગ્યા છે ને તું રોડ ઉપર સૂતો છું, આ શેઠ નગર શેઠની ગાડી નીકળે છે, તું સાઈડમાં થોડો, પણ સાંભળે નહીં. ડ્રાઈવરે આવીને શેઠને કીધું કે બાપુ, શેઠ આ સાંભળતો નથી, નથી માનતો, નથી સામું જોતો, નથી પડખું બદલતો. અને વાત પણ સાચી છે કે જે ભગવાનનું સ્મરણ ચાલતું હોય એને પછી બીજું કોણ ઝંઝટ. શેઠને ક્રોધ આવ્યો ને શેઠ નીચે ઉતર્યા. અને શેઠે નીચે ઉતરી અને ગુસ્સામાં ને ગુસ્સામાં એ ફકીરના પગમાં લાત મારી. ક્યારનો મારો ડ્રાઈવર તને બૂમો પાડે છે ને તું ઉઠતો નથી, બે શરમ કરી અને લાત મારી. અને એને લાત મારીને એ સાધુ ઉઠી અને ઉઠીને સીધી એ શેઠના ગાલ ઉપર તમાચો માર્યો. શેઠના ગાલ ઉપર તમાચો માર્યો અને જે ચમત્કાર થયો, શેઠની મગજનું આખું બ્રહ્માંડ જે ગંથલી હતી, જે કુંડળીઓ હતી આઠે આઠ, એ જાગૃત થઈ ગઈ. એક જ થપાટે એને ભાન ન રહ્યું કે હું શું ચેતના અનુભવ કરી રહ્યો છું. અને તરત જ શેઠે ડ્રાઈવરને કીધું કે હવે તું ગાડી લઈને ઘરે જતો રહેજે અને ઘરે જઈને કહી દેજે કે હવે શેઠ પાછા નહીં આવે. સાધુનો માર, સાધુ એક જ થપાટ મારી અને આઠ કુંડળીઓ એની જાગૃત થઈ જાય. શેઠને એ ગાડીનું ભાન ભૂલી ગયા, મહેલનું ભાન ભૂલી ગયા અને એને એમ થયું કે ઓહો, રોડ ઉપર આવી ફકીરી આવી. એનો ખાલી એક થાપો, એના શરીરનો અંગનો સ્પર્શ થયો અને એની બહડટ આટલા બધા મેલ ચડેલી કુંડલીઓ હજારો વર્ષની, હજારો જન્મોની, અને એક સાધુના પોકેલી માયા હતી સાધુ ભગવાનની સાથે, તો જ રોડ ઉપર હુએ ને. આપણે હુવાનું તો પ્રયત્ન કરો, સાહસ કરો, ના મેળ પડે. આ તો ફકીરી હતી. અને સાધુએ ઝંઝોડી નાખી અને શેઠે કહેવરાવી દીધું કે તમે ઘરે જઈને કહી દેજો હવે આવે એ બીજા, હવે ના આવાય. અને એને એ સાધુ સાથે શેઠ નીકળી ગયા. આ સાધુને, આ ભજનને અને જે સમન્વય કરાવી શકે ને બાપુ, મેળવી શકે ને, એ બેજાના કહી શકે કે તુમારા કલ્યાણ હોગા. અંદરથી હળગતો હોય અને જોડિયું હાથમાં લઈને અને ધર્મના ઉપદેશ આપતો હોય અને એ કે જા તેરા બચ્ચા કલ્યાણ હોગા, એનેથી તો બરબાદી થાય બાપ. એ તો ફકીરીની જોડી લઈને નીકળ્યો હોય અને શરીરથી ગહાતો હોય અને એનો ભગવાન પણ રાજી થતો હોય એના મુસાફરીથી, અને એ કોકને ખૂણે ખાંચરે કહી દે કે બેટા તારું કલ્યાણ થશે, તો એનો ભવ પાર તરી જાય.